પૂતના વધની કથા બતાવી છે. કંસે જ્યારે ખબર પડી છે કે મારો કાળ એ બીજે જન્મ લઈ ચૂક્યો છે, સલાહ પણ કંસને દેનારા કંસ જેવા જ હોય. પૂછ્યું શું કરવું જોઈએ? તો કે એ બાળક જ હશે ને, હજી તો નાનો જ હોય, આપણી આજુબાજુમાં જેટલા બાળકો છે એકેય જીવિત ન રહેવા જોઈએ, એમાંથી કોઈ પણ તમારો કાળ હોવો જોઈએ. બાળક પાસે કોણ જઈ શકે? તો એક સ્ત્રી જ બાળક પાસે જઈ શકે. અહીં પૂતના આવી છે. આ કંસની બેન અને કૃષ્ણના માસી છે. કોઈ નાનું બાળક જન્મે ને તો પછી મોસાળ પક્ષ તરફથી એમને ત્યાં રમકડા આવે. એટલે મામાએ વિચાર કર્યું, ભાણો આવ્યો છે ને ભાણો જન્મ લઈ લીધું તો કે કાંઈક એકાદું રમકડું મોકલી. તો શરૂઆતમાં ઢીંગલી મોકલી છે, પૂતના એટલે ઢીંગલી. પણ આ ભાણો એટલો બધો તોફાની ને એકેય રમકડા હાજર નથી રહેવા દીધા કંસના. આ પૂતના આવી છે. આ પૂતના કોણ છે? કંસે ન પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની શિશુ સાંચ નિર્ઘંતી પુરાગ્રામ વ્રજાદિષુ. બે શ્લોકમાં વ્યાસ નારાયણ ભગવાને પૂતનાના રૂપ માધુર્યનું દર્શન કરાયું. રૂપ માધુર્ય પૂતનાનું બે શ્લોકમાં. કોઈએ વ્યાસજીને કીધું કે તમે પૂતના માટે બબે શ્લોક બગાડો છો અને એનાય પાછા વખાણ લખો છો કે પૂતના કેવી કઈ કઈ રૂપ લઈને આવી છે, અને જો રાક્ષસોના આવા વખાણ કરશો તો પછી દેવતા બનવા બદલે લોકો રાક્ષસો બનવા બનશે. તમારી કલમ, વ્યાસજીની કલમ તો સદગુણો માટે હોય, આ તો રાક્ષસ છે, આના વખાણ ન હોય. બે શ્લોકમાં વખાણ કર્યા છે પૂતનાના. તો વ્યાસજીને કોઈ પૂછ્યું, વ્યાસજીએ કીધું એ તમને બધાને પૂતના જે લાગતી હોય એ તમને તમારું મુબારક છે, પણ મને એટલી ખબર પડે છે પૂતના જાય છે ક્યાં? આ પૂતના ક્યાં જાય છે? ગોકુલમાં જાય છે. વ્યાસજી કે કે જે તીર્થયાત્રા કરવા વાળો હોય ને એના હિસાબે ગમે તે હોય, પણ એક વખત જે તીર્થયાત્રામાં જાય ને તો મારી કલમ એના શૃંગાર રસથી જ હોય, એના વખાણ જ હોય, કારણ કે ગોકુલમાં જાય છે, એ ગોકુળ તરફ જાય છે, એની ગતિ ગોકુળ તરફ છે અને તીર્થયાત્રી છે, અને તીર્થયાત્રીઓના તો વખાણ જ હોવા જોઈએ. આ પૂતના કોણ છે? અવિદ્યા છે. પૂતના એ અવિદ્યા છે. અવિદ્યા શું છે? નહીં જ્ઞાન એને સદૃશમ પવિત્ર અવિદ્યતે. જે પવિત્ર નથી એ પૂતના. પંચકલેશ ના મૂળમાં અવિદ્યા છુપાયેલી છે.
અવિદ્યાના નાશથી પંચ કલેશનો નાશ થાય છે. આ સંસારમાં જેટલા દુઃખો છે ને એના મૂળમાં કલેશો છુપાયેલા છે. મહર્ષિ પતંજલિએ દ્વારા રચિત યોગ દર્શન છે અને યોગ દર્શનમાં સાધન પદની અંદર નીતિ સૂત્રમાં પાંચ પ્રકારના કલેશ બતાવ્યા છે. અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ. આ પાંચ અવિદ્યા છે. આ પૂતના છે, અવિદ્યા છે. પોતાના થનમાં ઝેર પૂતના. પૂતનાનો અર્થ શું થાય? જે પવિત્ર નથી એ પૂતના. અને ગજબ છે હો, પૂતના અર્થ જો, પૂત, પૂત એટલે સંતાન, પુત્ર સંસ્કૃતમાં પૂત સંતાન, પૂતના જેને સંતાન નથી એ પૂતના. હવે જેને સંતાન નથી એના થનમાં દૂધ જ ન હોય, પણ આ તો દૂધમાં નહીં પણ આ ઝેર પીવડાવવા આવી છે. આ પૂતના આવી છે.